નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ત્રેવીસ બારડોલી લોકસભા અંતર્ગત એકસો સત્તાવન માંડવી વિધાનસભા વિસ્તારના કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટ પેપરથી મતદાન કરાયું. હાલમાં યોજાનાર ત્રેવીસ બારડોલી લોકસભા ચૂંટણી અંતર્ગત એકસો સત્તાવન માંડવી વિધાનસભા વિસ્તારના ચૂંટણી કામ અર્થે રોકાયેલ કર્મચારીઓએ આજરોજ માંડવી મામલતદાર કચેરીએ પોલીસ સ્ટાફ અને ચૂંટણી ફરજ પરનો સ્ટાફ તેમજ વીએફ હાઈસ્કૂલ ખાતે પોલિંગ સ્ટાફ દ્વારા પોસ્ટલ બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું. જેમાં મદદનીશ ચૂંટણી અધિકારી પીસી પટેલ, મામલતદાર માંડવી એક બી વસાવા, તાલુકા વિકાસ અધિકારી આર એસ સોલંકી તેમજ આજરોજ ઓબ્ઝર્વરની ટીમ દ્વારા વીએફ હાઈસ્કૂલ ખાતે મુલાકાત લેવામાં આવી હતી. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.